ખીમાણાના નવાપુરા ગામે ભાદરવી અગિયારસનો મેળો ભરાયો. કાંકરેજ તાલુકાના ખીમાણાથી જસાલી માર્ગ તરફ આવેલ નવાપુરા ગામે પૌરાણિક રામદેવ પીરનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં વર્ષોથી, એટલે કે અંદાજે 60 વર્ષ અગાઉથી દર વર્ષે ભાદરવા સુદ અગિયારસના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે. ચાલુ સાલે પણ વર્ષોની પરંપરા મુજબ ગતરોજ બુધવારના ભાદરવા સુદ અગિયારસના દિવસે અહીં ભવ્ય મેળો ભરાયો હતો. મેળામાં વહેલી સવારથી મોડી સાંજ સુધી ખીમાણા સહિત આજુબાજુના ગામોની ધર્મપ્રેમી જનતા હજારોની સંખ્યામાં ઉમટી પડી હતી અને રામદેવ પીરના દર્શન કરી ધન્યતાપૂર્વક મેળાની મજા માણી હતી. અહીં સ્વર્ગસ્થ ગલારામ ભગતના પુત્ર પ્રહલાદજી ભગત અને પ્રધાનજી ભગત દ્વારા વર્ષોથી મંદિરમાં નિત્યક્રમ સેવા પૂજા કરવામાં આવે છે અને તેમના દ્વારા સમસ્ત નવાપુરા ગ્રામજનોના સાથ અને સહકારથી દર વર્ષે ભાદરવા સુદ અગિયારસના દિવસે સુંદર મજાનું મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. અહીં મેળા દરમિયાન નવાપુરા ગામના તમામ યુવાનો દ્વારા ખડે પગે હાજર રહી પોતાની પ્રશંસનીય સેવા આપી હતી. જો કે એવી લોકવાયકા છે કે અહીં મનોમન બાધા માનતા રાખવાથી કોઢિયાના કોઢ મટ્યા હોવાના, વાંજિયાના ઘરે પારણું બંધાયું હોવાના અને બહેરા મૂંગા લોકો બોલતા થયા હોવાના પણ પરચા રામદેવ પીરે પૂર્યા હોવાની લોકવાયકા છે. તપોભૂમિ સમાન આ જગ્યામાં નેજા ચડાવવાનું પણ વિશેષ મહત્વ છે. અહીં દર વર્ષે ભાદરવા સુદ અગિયારસના દિવસે ખીમાણા ગામના દલિત સમાજ દ્વારા વાજતે ગાજતે ખીમાણાથી નવાપુરા ગામે પગપાળા જઈ નેજા ચડાવવામાં આવે છે. અહીં મેળાની પૂર્ણાહુતિ બાદ અગિયારસની રાત્રે મંદિર પરિસરમાં સુંદર મજાના ભજન સત્સંગ પણ રાખવામાં આવે છે. Report Ketan Vasaiya, LTV Gujarat.